CHHOTAUDEPUR LIVE ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું, છોટાઉદેપુર જિલ્લામાં રાત્રિના સમયે ગાજવીજ અને વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો હતો, ત્યારે કવાંટ તાલુકાના ગેડથા ગામે મોડી રાત્રિએ એક મકાન પર વીજળી પડતા એક સાથે કુલ 5 જેટલા મકાનો છે તે બળી અને ખાખ થઈ ગયા છે. જી હા, કવાંટ તાલુકાના ગેડથા ગામે મોડી રાત્રિએ એક મકાન ઉપર છે તે વીજળી પડી હતી. વીજળી પડવાના કારણે એક પછી એક એમ કુલ 5 જેટલા મકાનો છે તે બળી અને ભસ્મીભૂત થઈ ગયા હતા. આ મકાનોની અંદર મકાન માલિકોના રોકડ પૈસા, ઘરેણાં, ખેતીનો સામાન, ફરાસખાનાનો સામાન તેમજ વિવિધ વસ્તુઓ છે તે બળી અને ભસ્મીભૂત થઈ ગઈ હતી. એક સાથે 5 જેટલા મકાનો બળી અને જમીનદોસ્ત થઈ જતા મકાન માલિકોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ ઘટના છે તે રાત્રિના 2 વાગ્યાના સમયની આસપાસ બનવા પામી છે. 3 વાગ્યાના સમયની આજુબાજુ ફાયર વિભાગને બોલાવી અને આ આગને કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. બીજા મકાનોને આગ ન લાગે તે માટે ફાયર વિભાગે પણ છે તે આગ પર કાબૂ મેળવી લીધો હતો, પરંતુ આ 5 જેટલા મકાનો છે તે બળી અને ખાખ થઈ ગયા હતા, જેના કારણે અહીંના મકાન માલિકોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. રાત્રિના સમયે આ ગડેથા ગામે 5 મકાનોને આગ લાગતા ધુમાડાની ફોજ આસમાની તરફ જોવા મળી હતી. ગડેથા ગામે આ ઘટના બનવાની સાથે જ ગડેથા ગામના લોકો તેમજ આ મકાન માલિકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. હાલ તંત્ર આ સળગી ગયેલ મકાનોનું છે તે સર્વે કરે અને આ લોકોને સહાય આપવામાં આવે તે ખૂબ જરૂરી બની ગયું છે.